આજના દિવસ ને દેશ ને ખટરા ભૂલી પ્રેમ ભાવે ધૂળેટી નો પર્વ મનાવવામાં આવ્યો સમગ્ર ભારતમાં હોળી અને ધૂળેટી નો પર્વ ખુબ ખુશીઓથી મનાવવામાં આવી રહ્યો છે ત્યારે વાત કરીએ તો આપણે ઉમરગામ તાલુકાની અહીંયા પણ હોળી અને ધૂળેટીનો પર્વ ખૂબ ખુશીઓથી મનાવવામાં આવ્યા છે આવી રહ્યો છે ત્યારે અહીંયા સરિગામના એક ઉદ્યોગપતિ અને અગ્રણી અહીંયા આપણા સમક્ષ હાજર છે હોલિકા અને ધૂળેટી બાબતમાં આપણને એની સારી સમજૂતી આપશે શું છે હોળી અને ધૂળેટીનો આ પર્વ નમસ્કાર મારું નામ કીર્તિ રાય ઇન્ડિયા ન્યૂઝ ગુજરાતીના તમામ દ દર્શકોને પહેલાં તો હોળીની ખૂબ ખૂબ શુભકામનાઓ ને તમામ ગામવાસીઓ તથા દેશવાસીઓને હોળીની શુભકામનાઓ અમારા અહીંયા હોળીનો પર્વ એક આર્થિક સૌહાર્દ અને ઊંચ નીચના ભેદભાવ વગર મનાવવામાં આવે છે એમાં રંગોમાં બધા બદલાઈને બધા એકબીજાનો દેશ ભૂલીને બધા હળી મળીને હોળી મનાવે છે એમાં અમારા સરી ગામમાં અમે ગણેશનગરમાં અમારી પૂરી ટીમ પૂરી હોળી મનાવીએ અમે જેટલા નાના ભૂલકાઓ છે એ લોકોને ચારસો થી પાંચસો લોકોને હોળીના માટે જે બી કીટ આપવાની હોય પિચકારી કલર આપીને અમે હોળીની શરૂઆત હોળીકા દહનના પહેલેથી કરીએ પછી રાત્રે હોળીકા દહન થાય આજે ધૂળેતીનો માહોલ છે બધા હર્ષો ઉલ્લાસથી ધૂળેતી મનાવે એવી અમારી શુભકામનાએ એન્જોય કરે એની શુભકામના ત્યારે અહીંયા તમામ સરીગામ વાસીઓને ખાસ કરીને ઉમરગામ તાલુકાના વાસીઓને ધૂળેટી પર્વની શુભકામના પાઠવામાં આવી છે